સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ આવ્યો છે સામે, પત્નીના હાથે થઈ પતિની હત્યા. ગત 11 સપ્ટેમ્બરે મૃતક ભવાનભાઈ નકુમને તેની પત્ની વનિતા નકુમ દ્વારા અંગત કારણોસર મારવામાં આવ્યા હતા. છરીના ઊંડા ઘા વાગતા મૃતક ભવાનભાઈ તારીખ 11 સપ્ટેમ્બરથી હતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ. હુમલમાં થયેલ ઊંડા ઘાથી સારવાર દરમિયાન પતિ ભવનભાઈનું નિપજ્યું હતું મોત. બનાવ હત્યામાં પલટાયો હતો. ગાંધીગ્રામ પોલીસે હત્યાની કલમો લગાડી વધુ તપાસને હાથ ધરી છે.
આપનું નામ?
મારું નામ ભાણજીભાઈ રવજીભાઈ નકુમ કિલોસ.
આપના ભાઈ ઉપર હુમલો થયો છે, શું વિગત છે?
મારા ભાઈ ઉપર હુમલો કર્યો હતો કાગળિયા બાબતમાંથી. કાગળિયા તું લઈ ગયો હો. મારા ભાઈ કે હું નથી લઈ ગયો, કે તું જ લઈ ગયો કે હું નથી લઈ ગયો. એમાં એ બાબતમાંથી એને માથાકૂટ થઈ અને પછી છરી મારી દીધી લઈ. પેલા છોકરામાં જ રાખી એને આમ છોકરાને બચાવવા ગયો ને તે આને ખાલી છોકરો હેઠે ઉતરી ગયો.
ક્યારે છરી મારી હુમલો કર્યો હતો?
છરી મારી સાંજે 10 વાગે,
કઈ તારીખે?
તારીખ 11/11/9.
અગાઉ પણ આવું કંઈ થયેલું હતું?
અગાઉ કાંઈ નથી થયેલું.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો?
કાગળિયા બાબત હુમલો કર્યો.
કોને હુમલો કર્યો હતો?
હવે કરવા દઈએ.
અગાઉ કાંઈ બેયને મનભેદ કે એવું કાંઈ હતું?
કાંઈ એ આવી હતી ને હજી મહિનો નહોતો થયો, 20-25 દી થયા હતા હજી. એ બીજાને લઈને વહી ગઈ હતી. એ પાસે બીજા ઓલો વ્યક્તિ બીજાને લઈને વહી ગયો, તો આને મૂકી દીધી. તો આને છોકરા બાબતથી સંભાળી રહ્યા. આને છોકરા ભણે ભણતા થાય ને સુધરે તો એ પછી એને વાંહે આવું કહી દીધું, બીજું કાંઈ નથી એમ.
પોલીસમાં ફરિયાદ કરી?
હા, પીએ સાહેબને પોલીસને કહી હતી ફરિયાદ. પેલા ગાંધીગામ પોલીસ ચોકી ગયો હતો, અહીંયાથી લખાવતો ને ત્યાંથી સાહેબનો ફોન આવ્યો હતો કે અહીંયા ભાનમાં આવી ગયા. આની એની જીપાન લીધી ભાઈની પાસે. એટલું
કઈ જગ્યાએ રહે?
લાગ્યું ને, લાગ્યું ભારતીનગરમાં 5 નંબરની શેરી.
ભારતીનગર.